જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં આતંકી હુમલાને લઈને ખાદ્ય પદાર્થો અને તેલના બધા જ વેપારી આખું માર્કેટ આજે બંધ રાખશે. ત્યારે ખાદ્ય પદાર્થો અને તેલના વેચાણ કરતા વેપારીઓની મીટિંગ કરી આજે બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે surat શહેરમાં 400થી વધુ દુકાનો આજે બંધ રહેશે. બંધ પાડવા પાછળનું મુખ્ય કારણ સરકાર દ્વારા પગલાં નહીં પરંતુ આક્રમણ પગલાં લેવા માટેની માંગ કરવામાં આવી છે. જમ્મુ કાશ્મીરમાં પહેલગામ આતંકી હુમલાને લઈને ખાદ્ય પદાર્થો અને તેલના બધા વેપારીઓએ આજે આખું માર્કેટ બંધ રહેશે. ત્યારે ખાદ્ય પદાર્થ અને તેલના વેચાણ કરતા વેપારીઓની મીટિંગ કરી આજે બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. surat શહેરમાં 400થી વધુ દુકાનો આજે બંધ રહેશે. બંધ પાડવા પાછળનું મુખ્ય કારણ સરકાર દ્વારા પગલાં નહીં પરંતુ આક્રમણ પગલાં લેવા માટેની માંગ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ખાદ્ય પદાર્થ એસોસિએશન દ્વારા 100 કિલોનું પાનું આપવામાં આવશે. એની પાછળનું મુખ્ય કારણ છે કે સિંધુ નદીનું પાણી ભારતથી પાકિસ્તાન જઈ રહ્યું છે, તે બંધ કરવામાં આવે.
આતંકવાદી હુમલાની ઘટનાને લઈને દેશભરમાં જે રીતે લોકોમાં રોષ છે, ત્યારે suratમાં જે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે કે suratમાં જે તેલ વિક્રેતાઓ એટલે કે ખાદ્ય તેલના જે હોલસેલના વેપારીઓ છે તે અત્યારે આજે સંપૂર્ણ બંધ પાડીને વિરોધ છે તે નોંધાવી રહ્યા છે. અને જે રીતે લોકો અને ખાસ કરીને જે ખાદ્ય તેલો માટે જે એસોસિએશન દ્વારા જે આક્રમક પગલાં લેવાયા હતા અને તે રીતના દ્રશ્યો અત્યારે હાલ સામે આવી રહ્યા છે. ત્યારે અહીં એક સાંકેતિક રૂપ પ્રમાણે જે પાણીને લઈને જે છે તે 6 કિલોની ચાબી પણ આપવાની અને સંપૂર્ણ હોલસેલના વિક્રેતાઓ છે તે અત્યારે અહીં બંધ કરી પાડીને વિરોધ દર્શાવી રહ્યા છે. તો આપણે એસોસિએશનના લોકો સાથે વાત કરીશું અને જે રીતે સ્ટીક દુકાનો પર પણ 30 તારીખના દિવસે બંધ રહેશે, એટલે આ રીતે ડબગરવાડ ભાગળમાં આ રીતના અત્યારે જે હોલસેલના વેપારીઓ છે તે બંધ પાડીને વિરોધ કરી રહ્યા છે. ત્યારે આપણે અહીંના એસોસિએશનના પ્રમુખ સાથે વાત કરીશું. શું કહેશો જે રીતનો વિરોધ પ્રદર્શન અને જે રીતની આતંકી હુમલાની ઘટના?
જે રીતે આ કાયરાના આતંકવાદી હુમલો થયો છે એને સખત શબ્દોમાં આપણે વખોડીએ છીએ. suratની અંદર ખાદ્ય તેલ અને અનાજના લગભગ 450 વેપારી હોલસેલના છે, જે લોકોએ આજે સંપૂર્ણ બંધ પાડ્યો છે. દરેક જણે પોતાની દુકાનની બહાર બોર્ડ માર્યું છે કે આજના દિવસની અંદર કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે. આનો મુખ્ય ઉદ્દેશ જે લોકોએ પોતાના પરિવારના સ્વજન ગુમાવ્યા છે એને શ્રદ્ધાંજલિ આપવાનો છે. ફૂલ લઈને ફૂલની પાંખડી આપણા દ્વારા પણ કંઈક શ્રદ્ધામાં સુમન અર્પણ કરવું જોઈએ. સાથે ને સાથે અમે માન્ય શ્રી વડાપ્રધાનશ્રીને એક વિનંતી કરીએ છીએ કે આટલા પગલાંથી અમે સંતુષ્ટ નથી, આના કરતાં આટલા પગલાં લેવા વિનંતી છે. જેના એક સિમ્બોલ રૂપે અમે ટૂંક સમયમાં દિલ્હી ખાતે એક 100 કિલોનું પાણી નળ બંધ કરવાનું પાનું બનાવ્યું છે, જે અમે માન્ય શ્રી વડાપ્રધાનશ્રીને અર્પણ કરવા જઈ રહ્યા છીએ. અને સાથે જ એક વિનંતી પત્ર આપીએ છીએ કે આ રીતની આતંકવાદી ગતિવિધિ સહન કરવી નહીં શકાય. નિર્દોષ લોકોની ઉપર આ રીતે જો હુમલો થાય તો ન ચાલે. એટલે જો આ પ્રકારનો હુમલો થાય તો પાણી પણ બંધ કરવું પડે તો કરી દેવું, પરંતુ દેશની રક્ષા માટે જે કંઈ કરવું પડે એ કરવા અમારે વિનંતી સાથે અમે આ જવાના છીએ.
100 કિલોનું પાનું આપવાનું એટલે શું લાગે છે તમને? જે રીતે પાણીનો જે વિવાદ છે, પાકિસ્તાનને પાણી બંધ કરવાથી આ થશે તે છે, શું માનો છો આ પાનું આપીને કઈ રીતે વિરોધ દર્શાવી રહ્યા છે?
હું ક્યારેય એવું માનતો નથી કે કોઈનું પણ પાણી બંધ કરવું જોઈએ. પાણી એ કુદરતી વસ્તુ છે, પરંતુ ટેરરિઝમ કુદરતી વસ્તુ નથી. આ એક ડિપ્લોમેસી છે. હું સમજુ છું કે 100 કિલોના પાના કે લાખ કિલોના પાનાથી આ નળ બંધ થવાના નથી, પરંતુ ભારત સરકારે એ દિશામાં પગલું તો ભરે, ડેમ બનાવવાની જગ્યા નક્કી કરે, ડેમ બનાવે, ભલે એમને પાણી આપવું પડે, પણ જો એ લોકોના મગજમાં પણ એટલું તો થ્રેટ હોવું જોઈએ, કાલે સવારે આતંકવાદી હુમલો થાય તો ભલે એક મહિના માટે પાણી બંધ કરવામાં આવે, ભય વગર પ્રીત નથી. જો સરકાર આજે ડિફેન્સ, આપણે ન્યુક્લિયર વેપન બનાવ્યું તેનું કોઈ કારણ એવું નથી કે આપણે ન્યુક્લિયર એટેક કરવો છે, પણ સેલ્ફ ડિફેન્સ માટે, એટલે strength is a better defence policy. જો આજે આપણે ડેમ બનાવશું અને કાલે સવારે કંઈ પણ થશે તો આપણી પાસે કંઈ રસ્તો રહેશે. આજે આપણી પાસે આ શ્રદ્ધાંજલિની દુકાન બંધ કરવા સિવાય આપણી પાસે કોઈ રસ્તો નથી. આપણી પાસે એટલા હાર્ડ એક્શન હોવા જોઈએ કે આપણે એક્શન લઈએ ને ત્યાંથી પણ અવાજ આવવો જોઈએ. ભય વગર પ્રીત નથી. એટલે અમે આ એક સિમ્બોલિક પાનું આપવા જઈ રહ્યા છીએ કે સાહેબ, આ બાબતમાં ભૂલ ન થાય. આટલી સ્ટ્રોંગ સરકાર છે, આજે ભારતની પોઝિશન વિશ્વમાં એટલા ઊંચા નંબર પર છે, તો જો આપણે કરી શકીએ એમ છીએ તો નવા જનરેશન માટે જો આટલું કરવામાં આવે તો આવતું જનરેશન ટેરરિસ્ટ એટેકથી બચી શકે છે. બહુ મોટી વાત છે સાહેબ.
બિલકુલ, તો સ્પષ્ટપણે રોષ છે અને ખાસ કરીને જે રીતે લોકોમાં અને ખાસ કરીને જે રીતના દ્રશ્યો સામે આવતા હોય છે અને લોકો આ એક આતંકવાદી હુમલાની ઘટનાને લઈને બારોબાર રોષ પ્રગટ કરી રહ્યા છે, ત્યારે સરકાર પણ જો મજબૂત છે અને જે રીતના કાર્યવાહી કરી રહી છે તેમાં હજુ કચાશ લાગે છે, એટલે બધું જ આપણી પાસે પૂરતું છે છતાં ક્યાંક ખૂટતું હોય તેવું લોકોનું માનવું છે અને તેના સાંકેતિક રૂપે 100 કિલોની જે પાનું છે તે આપવામાં આવશે. એટલે આ રીતે વિરોધ દર્શાવીને સુરતમાં જે ખાદ્ય તેલના હોલસેલના વેપારીઓ છે તે વિરોધ દર્શાવી રહ્યા છે. ત્યારે હવે આ 100 કિલોનું પાનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આપીને એક આ સાંકેતિક રૂપે કે આના આતંકવાદી વિરુદ્ધ આકરામાં આકરા પગલાં લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. સહયોગી પરેશ રાઠોડ સાથે અરવિંદ રાઠોડ, janadeshnews, Surat.